તો દેશની વાણિજ્ય રાજધાની મુંબઇમાં ટ્રાફિક પોલીસે ખાસ રીતે ક્રિસમસ થીમ આધારિત જાગૃતિ અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે આના ભાગરૂપે લોકોને ખાસ રીતે ટ્રાફિકના નિયમોના સંબંધમાં માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે એક અનોખી અને ઉત્સવની પહેલ રૂપે એન્ટીફિલ traffic police senior police inspector PI પાટીલે આ વિસ્તારના મુખ્ય જંકશન પર ખાસ ક્રિસમસ થીમ આધારિત જાગૃતિ અભિયાન હાથ ધર્યું છે. ત્યારે ટ્રાફિકના નિયમોને તોડનારને દંડ ફટકારવાના બદલે ટીમે સકારાત્મક રીતે માહિતી આપવાની શરૂઆત કરી છે. ત્યારે સાન્તાક્લોઝના પોશાક પહેરેલા અધિકારીઓએ મોટર ચાલકોને મફત કિચેનનું વિતરણ કર્યું છે. ત્યારે બાઇકર્સ, બેસ્ટ બસ ડ્રાઈવરો, ટેક્સી ઓપરેટરો અને ખાનગી ડ્રાઈવરો કે જેઓ ટ્રાફિક નિયમોનો ભંગ કરતા જોવા મળ્યા હતા તેમને મફત કિચનનું વિતરણ કર્યું હતું. ત્યારે આ સર્જનાત્મક અભિગમનો ઉદ્દેશ તહેવારોની મોસમ દરમિયાન ટ્રાફિક નિયમોનું પાલન કરવાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો છે.